દેવડેમમાંથી પાણી છોડાતા ડભોઈ તાલુકાના નીચાણવાળા ગામોને થઈ અસર. ડભોઈના બનૈયા ગામનો નીચાણવાળો વિસ્તાર બેટમાં ફેરવાયો. અનેક મકાનોમાં પાણી પ્રવેશ્યા. કેટલાક રહેવાસીઓ સલામત સ્થળે ખસ્યા તો કેટલાક લોકોને ઝાડ ઉપર રાત વિતાવવાનો આવ્યો વારો. બનૈયા ગામનો એક પરિવાર ઝાડ પર ચડી રેસ્ક્યુની જોઈ રહ્યું છે રાહ. 6 લોકો હજુ પણ ઝાડ ઉપર, જેમાં 2 બાળકોનો સમાવેશ. મામલતદારનો સંપર્ક કરતા બચાવ કામગીરી હાથ ધરી રહ્યા હોવાનું જણાવ્યું. ફઝલ રઝાક ખત્રી, karjansandesh news, ડભોઈ.